અમદાવાદથી સમાચાર. સેન્ટ ઝેવિયર્સ લોયલામાં ICSE બોર્ડ શરૂ કરવાની તૈયારી. આજે વાલીઓ અને સ્કૂલ મેનેજમેન્ટ વચ્ચે મળશે બેઠક. ગુજરાત બોર્ડ બંધ કરી ICSE બોર્ડ શરૂ કરવાની તૈયારી શાળા કરી રહી છે. બાળકો માટે બંને બોર્ડ આપવાની શાળા સંચાલકોની વાત છે. ICSE બોર્ડ માટે વાલીઓ પાસે લેખિતમાં સહમતિ લેવામાં આવશે. વાલીઓ પાસેથી લેખિતમાં કન્ફર્મેશન ફોર્મ લેવાશે. ICSE બોર્ડ શરૂ કરવાને લઈને વાલીઓની પ્રતિક્રિયા. કેટલાક વાલીઓ ICSE બોર્ડ શરૂ કરવાના સમર્થનમાં છે, બદલાવ જરૂરી હોવાનું કહી રહ્યા છે. ICSE બોર્ડ શરૂ કરવાને લઈને વાલીઓની શું પ્રતિક્રિયા છે? સેન્ટ ઝેવિયર્સ લોયલા સ્કૂલમાં ભણતા વાલીઓના વિદ્યાર્થીઓના વાલીઓ શું કહી રહ્યા છે એ જાણીએ.
આજે મિટિંગ એવી હતી કે ICSE બોર્ડ લાગુ કરવા માટે અમે વિચારણા કરી રહ્યા છીએ, તો તમારી સંમતિ છે કે નહીં? સંમતિ હોય તો સંમતિમાં સાઇન કરવાની, સંમતિ ના હોય તો બી કોઈ વાંધો ન હતો. પરંતુ ICSE બોર્ડના શું ફાયદાઓ છે એ બધે વિશે વિગતવાર ચર્ચા કરી. અને મેન વસ્તુ એ છે કે આગામી દિવસોમાં જે ગુજરાત બોર્ડમાં ભણવા માગતા બાળકો હોય તો એમને શું ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લઈ અને 12મા સ્ટાન્ડર્ડ સુધી એ ભણવા માગતા હશે તો શું એમને ભણવા દેવામાં આવશે? એક ખાલી અમારી એવી માગણી છે કે જે બાળકો ગુજરાત બોર્ડમાં ભણવા માગતા હોય તો એમનું ભવિષ્ય બીજી કોઈ જગ્યાએ એમને ધક્કા ના ખાવા પડે અને ભવિષ્યને ધ્યાનમાં લઈ અને 12મા ધોરણ સુધી એમને અહીંયા ભણવા દેવામાં આવે.
ઘણા ટાઈમથી આ અપગ્રેડની બહુ જરૂરત હતી, કેમ કે ગુજરાત બોર્ડ હમણાં બહુ થોડુંક બીજા સ્કૂલ કરતાં થોડુંક યુઝ્યુઅલમાં ચાલે છે, પણ આપણે અપગ્રેડની જરૂરત છે, કેમ કે આપણે વિથ ટાઈમ ચાલવાનું છે. So I am very happy કે આ આપણે આ ચેન્જ આવ્યા છે. સીઆઈએસઈ બોર્ડ એટલે ઇન્ટરનેશનલ અને ઇન્ડિયન સિસ્ટમના કોમ્બિનેશનમાં એક બોર્ડ છે. So I am very happy, this is very good for our children કે આપણે એક અપગ્રેડ મળ્યું છે. ટાઈમિંગમાં એક ડિસ્કશન થયું હતું, પેરેન્ટ્સને પૂછ્યા હતા ક્વેશ્ચન્સ કે ટાઈમિંગનું શું રહેશે. મેનેજમેન્ટે કીધું છે કે આપણું એક્ઝિસ્ટિંગ જે ટાઈમિંગ છે એ જ ફોલો થશે અને એમાં મે બી લિટલ વેરિએશન રહેશે. આ બોર્ડ જે ચેન્જ છે એમાં સ્કૂલમાં ઘણું અપગ્રેડની જરૂરત પડશે, પેરેન્ટ્સને અપગ્રેડની જરૂરત પડશે. This is a very good initiative અને આપણે એને welcome કરીએ છીએ. ફી સ્ટ્રક્ચરમાં કીધું છે કે it will not be much variation to what is existing, તો પણ એ ફાઇનલ ઇન્ફોર્મેશન એ સૂન આપણે પાસ કરશું.